માં દ્રષ્ટિ એક સૌથી મહત્વપૂર્ણ ઇન્દ્રિય છે, જેના વડે આપણે પર્વતો, નદીઓ, વૃક્ષો, વાદળ, મેઘધનુષ્ય, આકાશમાં ઉડતા પક્ષીઓ, રાત્રિના સમયે ચંદ્ર, તારાઓ તેમજ આપણી આસપાસની સઘળી વસ્તુઓ જોઈ શકીએ છીએ. વસ્તુઓ જોવા માટે એક વસ્તુ, બે પ્રકાશ, ત્રણ વસ્તુ પરથી થતું પ્રકાશનું પરાવર્તન કે વસ્તુ દ્વારા થતું પ્રકાશનું ઉત્સર્જન. આ ત્રણેય બાબતો એક જ સાથે આવશ્યક છે. વસ્તુની સપાટી તેના પર પડતા પ્રકાશની દિશા બદલે છે. જેમ સપાટી ચકચકિત તેમ પ્રકાશનું પરાવર્તન વધુ. અને ડ્રોઈંગ બોર્ડ કે ટેબલ પર ગોઠવીને તેના પર એક કાંસકો કાગળને લંબરૂપે ગોઠવો. કાંસકાના મધ્યભાગ સિવાયના બધા જ દાંતા બંધ કરીને તેની એક બાજુ પરથી ટોર્ચ દ્વારા પ્રકાશ આપાત કરો. આપણને કાંસકાની બીજી બાજુ કાગળ પર પ્રકાશનું કિરણ દેખાશે. હવે આ પ્રકાશના કિરણના માર્ગમાં સમતલ અરીસાની પટ્ટી મૂકતા આપણને અરીસા પર આપાત થતું કિરણ એ પરાવર્તન પામીને બીજી દિશામાં જતું પ્રકાશનું કિરણ જણાય છે. પ્રકાશનું જે કિરણ કોઈપણ સપાટી પર અથડાય છે તેને આપાત કિરણ કહે છે. જે કિરણ સપાટી પરથી પરાવર્તન પામીને પાછું આવે છે તેને પરાવર્તિત કિરણ કહે છે. પ્રકાશનું કિરણ એક આદર્શ રૂપ છે. વાસ્તવમાં આપણી પાસે પ્રકાશનો સાંકડો કિરણપુંજ હોય છે, જે ભિન્ન ભિન્ન કિરણોનો બનેલો હોય છે. સરળતા ખાતર આપણે પ્રકાશના સાંકડા કિરણપુંજ માટે કિરણ શબ્દ ઉપયોગમાં લઈએ છીએ. સમતલ સપાટી પર કાગળ ગોઠવીને તેના પર નાના અરીસાને લંબરૂપે ગોઠવો. અરીસાની સપાટીની કિનારી સાથે નેવું અંશનો કોણ બનાવતી રેખા દોરો. આ રેખાને પરાવર્તક સપાટી સાથે તે બિંદુએ દોરેલો લંબ કહે છે. હવે નાની લેઝર ટોર્ચને કાગળ પર લંબની એક બાજુ એવી રીતે ગોઠવો કે જેથી તેનું કિરણ અરીસાની સપાટીએ દોરેલા લંબ બિંદુએ આપાત થાય, જે આપાત કિરણ કહેવાય. જુઓ કે અરીસાની સપાટીના તે જ બિંદુએથી લંબની બીજી બાજુ પરાવર્તિત કિરણ રચાય છે.
લંબ અને આપાત કિરણ વચ્ચેના કોણને આપાત કોણ તથા લંબ અને પરાવર્તિત કિરણ વચ્ચેના કોણને પરાવર્તન કોણ કહે છે. આપાત કોણ તથા પરાવર્તન કોણને માપવા માટે આપાત કિરણ તથા પરાવર્તિત કિરણને દર્શાવતી રેખાઓ પેન્સિલ વડે દોરીને કોણ માપકનો ઉપયોગ કરો. જુદા જુદા આપાત કોણ માટે મળતા પરાવર્તન કોણના મૂલ્યો અત્રે કોષ્ટકમાં નોંધો. આપણા અવલોકનો દર્શાવે છે કે પ્રકાશના પરાવર્તનના કિસ્સામાં આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન જ હોય છે, જે પરાવર્તનનો પ્રથમ નિયમ છે. જો અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકવામાં આવે, ખૂણો આઈ બરાબર શૂન્ય અંશ, તો પરાવર્તિત પ્રકાશ તે જ માર્ગે પાછું ફરે છે. માટે ખૂણો આર બરાબર શૂન્ય અંશ. આ વખતે બંને કિરણો એકબીજામાં પરસ્પર ભળી જતા તેઓને જુદા જુદા જોઈ શકાતા નથી. અત્રે અરીસાની નીચે રહેલો કાગળ એક સમતલ રજૂ કરે છે. આપાત કિરણ, આપાત બિંદુએ પરાવર્તક સપાટીએ દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ ત્રણેય એક જ સમતલમાં હોય છે, જે પરાવર્તનનો બીજો નિયમ છે. સમતલ અરીસામાં પ્રતિબિંબ કેવી રીતે રચાય તે માટે આ આકૃતિ જુઓ. આકૃતિ પરથી સ્પષ્ટ છે કે ઓ બિંદુનું પ્રતિબિંબ અરીસામાં આઈ સ્થાને હોય તેવો આભાસ થાય છે, કારણ કે વાસ્તવમાં પરાવર્તિત કિરણો આઈ પર મળતા નથી. માટે આઈ એ વસ્તુ ઓનું આભાસી પ્રતિબિંબ છે, જે પડદા પર મેળવી શકાય નહીં. અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબમાં વસ્તુનો ડાબો ભાગ જમણી બાજુ અને જમણો ભાગ ડાબી બાજુ દેખાય છે. આ ઘટનાને પાર્શ્વ વ્યુત્ક્રમ કહે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અનિયમિત સપાટી પર સમાંતર કિરણો આપાત થાય છે તેમ વિચારો. યાદ રાખો કે પરાવર્તનના નિયમો સપાટી પરના દરેક બિંદુ માટે માન્ય છે. વિવિધ બિંદુઓ પર પરાવર્તિત કિરણો રચવા આ નિયમોનો ઉપયોગ કરો. તમે જોશો કે આ કિરણો જુદી જુદી દિશાઓમાં પરાવર્તિત થાય છે.
પરાવર્તક સપાટીની અનિયમિતતા, ખરબચડાપણું અનિયમિત પરાવર્તન રચે છે. અનિયમિત પરાવર્તનમાં આપાત થયેલા સમાંતર કિરણો પરાવર્તન પામ્યા બાદ પરસ્પર સમાંતર રહેતા નથી, જેથી પ્રતિબિંબ રચી શકતા નથી. અરીસા જેવી લીસી, ચળકતી સપાટી નિયમિત પરાવર્તન કરે છે. નિયમિત પરાવર્તન પામતા કિરણો પ્રતિબિંબની રચના કરી શકે છે. જે વસ્તુઓ સ્વયં પ્રકાશિત છે, સૂર્ય, તારા, વિદ્યુત બલ્બ, મીણબત્તીની જ્યોત વગેરે, તેને આપણે જોઈ શકીએ છીએ. તેમજ અન્ય વસ્તુઓ જેઓ પોતે પ્રકાશ ઉત્પન્ન કરતી નથી, પરંતુ તેઓ તેના પર આપાત થતા પ્રકાશનું પરાવર્તન કરે છે, ચંદ્ર, ઝાડ, ટેબલ, પહાડ વગેરે પરપ્રકાશિત વસ્તુઓ છે. તે બધીને પણ આપણે જોઈ શકીએ છીએ. હેરડ્રેસર આપણી પાછળના ભાગમાં બીજો અરીસો ગોઠવીને આપણા માથાના પાછળના વાળને બતાવે છે. પેરિસ્કોપમાં બે સમતલ અરીસા વડે થતા પરાવર્તનને લીધે સીધી લીટીમાં ન જોઈ શકાતા પદાર્થોને જોઈ શકાય છે, જેનો ઉપયોગ સબમરીન, ટેન્ક તથા બંકરોમાં છુપાયેલા સૈનિકો દ્વારા બહારની વસ્તુઓને જોવા માટે થાય છે. ચાલો તેમની ધાર એકબીજાને સ્પર્શે તે રીતે એકબીજા સાથે નેવું અંશનો કોણ બનાવે તે રીતે તેમને ગોઠવો. તેમને જોડવા માટે તમે કોઈ ટેપનો ઉપયોગ કરી શકો છો. અરીસાઓની વચ્ચે એક સિક્કો મૂકો. સિક્કાના એક કરતાં વધુ પ્રતિબિંબો તમને જોવા મળે છે. અરીસાઓની વચ્ચે કોઈ વસ્તુ જેમ કે મીણબત્તી મૂકો. હવે ટેપનો ઉપયોગ કરીને અરીસાઓને જુદા જુદા કોણ જેમ કે પિસ્તાલીસ અંશ, સાહીઠ અંશ, એકસો વીસ અંશ, એકસો એંશી અંશ વગેરે પર જોડો. દરેક કિસ્સામાં મીણબત્તીના પ્રતિબિંબોની સંખ્યા નોંધો. કેલિડોસ્કોપ બનાવવા માટે અરીસાની લગભગ પંદર સેન્ટીમીટર લાંબી અને ચાર સેન્ટીમીટર પહોળી ત્રણ લંબચોરસ આકારની પટ્ટીઓ લો. તેના વડે પોલો પ્રિઝમ બનાવવા માટે તેમને આકૃતિમાં દર્શાવ્યા અનુસાર જોડો. તેમને વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં કે જાડા ચાર્ટ પેપરની નળીમાં ગોઠવો. ધ્યાન રાખો કે ટ્યુબ અરીસાની પટ્ટીઓથી થોડી વધારે લંબાઈની હોય. ટ્યુબના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડબોર્ડની તકતી વડે બંધ કરો કે જે છિદ્ર વડે તમે જોઈ શકો. તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની તકતી ચોંટાડો.
ટ્યુબના બીજા છેડા પર સમતલ કાચની કે વર્તુળાકાર પ્લેટ અરીસાઓને સ્પર્શે તે રીતે ગોઠવો. આ પ્લેટ પર નાના રંગીન કાચના થોડાક ટુકડાઓ મૂકો. ટ્યુબના આ છેડાને લીસા કાચની પ્લેટથી બંધ કરો. રંગીન ટુકડાઓની હલનચલન માટે પૂરતી જગ્યા રહેવા દો. હવે રંગીન ટુકડાવાળો છેડો પ્રકાશ તરફ રાખીને છિદ્રવાળા છેડામાંથી અંદર જુઓ. તમને રંગીન ભાત જોવા મળશે. હવે ટ્યુબને ગોળ ગોળ ફેરવીને બદલાતી રંગીન ભાતની મજા માણો. ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવનારા તેમજ કલાકારો કેલિડોસ્કોપનો ઉપયોગ નવી નવી તરાની કલ્પના કરવા માટે કરે છે. સમતલ અરીસો લો. તેને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક વાટકામાં મૂકો. વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણને બારી નજીક મૂકો, જેથી સીધો સૂર્યપ્રકાશ અરીસા પર પડે. વાટકાનું સ્થાન એવી રીતે ગોઠવો કે જેથી અરીસામાંથી આવતા પરાવર્તિત કિરણો દિવાલ પર પડે. જો દિવાલ સફેદ ન હોય તો સફેદ કાગળ દિવાલ પર લગાડો. પરાવર્તિત પ્રકાશમાં તમને ઘણા રંગો દેખાશે. અરીસો અને પાણી સંયુક્ત રીતે એક પ્રિઝમ રચે છે, જે પ્રકાશને તેના રંગોમાં વિભાજિત કરે છે. પ્રકાશનું પોતાના રંગોમાં વિભાજિત થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી એક કુદરતી ઘટના છે. આપણી આંખોનો આકાર લગભગ ગોળ હોય છે. આંખની બહારનું આવરણ સફેદ હોય છે. તે સખત હોય છે, જેથી તે આંખના અંદરના ભાગોને અકસ્માતોથી બચાવી શકે. તેના આગળના પારદર્શક ભાગને કોર્નિયા કહે છે. કોર્નિયાની પાછળ આપણને એક ઘેરા રંગનું સ્નાયુઓનું બંધારણ જોવા મળે છે, જેને આઈરિસ કહે છે. આઈરિસમાં એક નાનું દ્વાર હોય છે, જેને કીકી કહે છે. કીકીના કદને નિયંત્રણમાં આઈરિસ દ્વારા થાય છે. આઈરિસ આંખનો એક ભાગ છે, જે તેને તેનો વિશિષ્ટ રંગ પ્રદાન કરે છે. જ્યારે આપણે કહીએ છીએ કે કોઈ વ્યક્તિની આંખો લીલી છે, ત્યારે ખરેખર આપણે આઈરિસના રંગનો જ ઉલ્લેખ કરીએ છીએ. આઈરિસ આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કરે છે.
આંખની કીકીની પાછળ એક લેન્સ છે, જે મધ્ય ભાગમાં જાડો હોય છે. આમ તે બહિર્ગોળ લેન્સ જેવી રચના ધરાવે છે. આ લેન્સ પ્રકાશને આંખના પાછળના ભાગમાં એક સ્તર પર કેન્દ્રિત કરે છે, જેને નેત્રપટલ કહેવામાં આવે છે. રેટિના ઘણા બધા ચેતાકોષો ધરાવે છે. ચેતાકોષો દ્વારા અનુભવાયેલી સંવેદનાઓને દ્રષ્ટિ ચેતા દ્વારા મગજ સુધી પહોંચાડવામાં આવે છે. બે પ્રકારના કોષો હોય છે. એક, શંકુકોષો, જેના દ્વારા તીવ્ર પ્રકાશની સંવેદના મેળવી શકાય છે. બે, સળી કોષો, જેના દ્વારા ઝાંખા પ્રકાશની સંવેદના મેળવી શકાય છે. શંકુકોષો રંગ પારખે છે. દ્રષ્ટિચેતા અને નેત્રપટલના જોડાણ પાસે કોઈ સંવેદનાત્મક કોષ હોતા નથી, તેથી તે જગ્યા પાસે કોઈ દ્રષ્ટિ હોતી નથી, જેને અંધબિંદુ કહે છે. કોઈ કાગળની શીટ પર એક વર્તુળાકાર ચિહ્ન અને ક્રોસ એટલે કે ચોકડીનું ચિહ્ન બનાવો. વર્તુળાકાર ચિહ્નને ક્રોસની જમણી બાજુ હોવું જોઈએ. બંને ચિહ્નોની વચ્ચે છ થી આઠ સેન્ટીમીટરનું અંતર હોવું જોઈએ. કાગળની શીટને આંખથી ભુજા જેટલા અંતરે પકડો. તમારી ડાબી આંખને બંધ કરો. ક્રોસને સતત જોતા રહો. પોતાની આંખને ક્રોસ પર સ્થિર રાખતા રાખતા શીટને ધીમે ધીમે પોતાની તરફ લાવો. શું ગોળ ચિહ્ન શીટથી થોડેક દૂર અંતરે અદૃશ્ય થઈ જાય છે? હવે પોતાની જમણી આંખ બંધ કરો. હવે ગોળ ચિહ્નને જોતા જોતા ઉપરની પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. આ વખતે ક્રોસ ચિહ્ન અદૃશ્ય થશે, જે દર્શાવે છે કે રેટિના પર કોઈ એવું બિંદુ છે કે જ્યારે પ્રકાશ પડે છે ત્યારે તેનો સંદેશો મગજને પહોંચાડી શકતું નથી. છ થી આઠ સેન્ટીમીટર બાજુવાળો કાર્ડબોર્ડનો એક ચોરસ ટુકડો લો. તેમાં બે છિદ્રો કરો. તે બંને છિદ્રોમાં એક દોરી પરોવો. કાર્ડબોર્ડની એક બાજુ પર એક પાંજરું અને બીજી બાજુ પર એક પક્ષી દોરો અથવા તેમના ચિત્રો ચોંટાડો. દોરીને વળ ચડાવીને કાર્ડને ઝડપથી ફેરવો. તમને પક્ષી પાંજરાની અંદર હોય તેવું દેખાય છે. આંખોને બહારની વસ્તુઓના પ્રવેશથી સુરક્ષા આપવા માટે પોપચા આવેલા છે.
સામાન્ય આંખ દ્વારા સૌથી વધુ આરામદાયક રીતે વાંચવા માટેનું અંતર લગભગ પચીસ સેન્ટીમીટર છે. જે વ્યક્તિઓ નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ ન શકે તેમની તેવી ખામી બહિર્ગોળ લેન્સના ચશ્મા વડે દૂર કરી શકાય છે. જે વ્યક્તિઓ દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ ન શકે તેમની તેવી આંખને અંતર્ગોળ લેન્સના ચશ્મા વડે દૂર કરી શકાય છે. મોટી ઉંમરે આવતો મોતિયો કે જેમાં આંખોના લેન્સ ધૂંધળા થઈ જવાથી દ્રષ્ટિ નબળી પડે છે, તેના ઇલાજ તરીકે ઓપરેશન દ્વારા અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ નાખવામાં આવે છે. જો સલાહ આપવામાં આવેલ હોય તો યોગ્ય ચશ્માનો ઉપયોગ કરો. આંખો માટે બહુ જ ઓછો અને બહુ જ વધારે પ્રકાશ હાનિકારક છે. અપૂરતા પ્રકાશને લીધે આંખો ખેંચાય છે અને માથામાં દુખાવો થાય છે. જ્યારે ઘણો વધારે પ્રકાશ, જેમ કે સૂર્યપ્રકાશ, શક્તિશાળી બલ્બ કે એક લેઝર ટોર્ચ નેત્રપટલ એટલે કે રેટિનાને ઈજા પહોંચાડી શકે છે. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ક્યારેય પણ જોશો નહીં. તમારી આંખોને ક્યારેય ચોળવી નહીં. જો કોઈ ધૂળના કણો તમારી આંખોમાં પડી જાય તો સ્વચ્છ પાણીથી તમારી આંખો ધુઓ. જો તેમાં કોઈ સુધારો ન થાય તો ડૉક્ટર પાસે જાઓ. તમારી આંખોને વારંવાર સ્વચ્છ પાણીથી ધુઓ. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચો. પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે એકદમ દૂર રાખીને ન વાંચો. આપણે આહારમાં વિટામિન એ યુક્ત ખોરાકના ઘટકોનો સમાવેશ કરવો જોઈએ, જે માટે ગાજર, બ્રોકોલી, લીલી શાકભાજી, કોડલીવર તેલ, ઈંડા, દૂધ, દહીં, ચીઝ, માખણ, પપૈયું તથા કેરીનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ, જેમાં બાળકો પણ સામેલ છે જે દ્રષ્ટિથી વિકલાંગ હોઈ શકે છે. વસ્તુઓને જોવા માટે તેમની દ્રષ્ટિ મર્યાદિત હોય છે. કેટલાક વ્યક્તિ જન્મથી જ બિલકુલ જોઈ શકતા નથી. કેટલાક વ્યક્તિ કોઈ રોગને કારણે પોતાની દ્રષ્ટિ ગુમાવે છે. આવા વ્યક્તિઓ સ્પર્શ દ્વારા અને અવાજો ધ્યાનપૂર્વક સાંભળીને વસ્તુઓને ઓળખવાનો પ્રયત્ન કરે છે. તેઓ પોતાની બીજી ઇન્દ્રિયોને વધારે તીક્ષ્ણતાથી વિકસાવે છે. જો કે વધારાના સ્ત્રોત તેમને પોતાની ક્ષમતાઓ વિકસાવવામાં સક્ષમ કરી શકે છે.
લુઈસ બ્રેલ, જે પોતે એક ખામીયુક્ત દૃષ્ટિવાળા વ્યક્તિ હતા, તેમણે અઢારસો એકવીસમાં પ્રકાશિત કરતી બ્રેલ લિપિને વર્તમાન પદ્ધતિ ઓગણીસો બત્રીસમાં અપનાવવામાં આવી, જેના વડે અંધ વ્યક્તિઓ વાંચી શકે છે. સામાન્ય ભાષાઓ, ગણિત તથા વૈજ્ઞાનિક સંકેતો માટે બ્રેલ કોડ હોય છે. બ્રેલ લિપિનો ઉપયોગ કરીને ઘણી ભારતીય ભાષાઓ વાંચી શકાય છે. બ્રેલ લિપિમાં ત્રેસઠ ટપકાની તરાહો કે ચિહ્નો હોય છે. દરેક ચિહ્ન એક અક્ષર, અક્ષરોનું સંયોજન, એક સામાન્ય શબ્દ કે વ્યાકરણ સંબંધી સંકેત રજૂ કરે છે. ટપકાઓને બે ઊભી હારના ખાનાઓમાં ગોઠવવામાં આવે છે. દરેક હારમાં ત્રણ ટપકા હોય છે. થોડા અંગ્રેજી શબ્દો અને થોડા સામાન્ય શબ્દો રજૂ કરવા ટપકાની તરાહો નીચે દર્શાવેલ છે. આ તરાહોને જ્યારે બ્રેલ લિપિની શીટ પર ઉપસાવવામાં આવે છે ત્યારે તેને ખામીયુક્ત દૃષ્ટિવાળા વ્યક્તિઓ સ્પર્શ કરીને અક્ષરોને ઓળખે છે. સ્પર્શ કરવાનું સરળ બનાવવા માટે ટપકાઓને થોડા ઉપસાવેલા રાખેલા હોય છે. બ્રેલ લિપિનું લખાણ હાથ કે મશીન દ્વારા ઉત્પન્ન કરી શકાય છે. આજકાલ ટાઈપરાઇટર્સ જેવા સાધનો અને મુદ્રણ મશીનો બ્રેલ લિપિના લખાણ માટે વિકસાવવામાં આવ્યા છે.